અંજાર ખાતે આવેલ મેઘપર કુંભારડીની સોસાયટીમાં બંધ મકાનમાંથી 1.7 લાખની તસ્કરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ અંજારના મેઘપર કુંભારડીની સંતકૃપા સોસાયટીમાં મકાન નંબર 31માં આ ચોરીનો બનાવ બન્યો હતો. અહીં રહેનાર ફરિયાદી મૂળ સાય તાલુકો રાપરના મહેશ મનસુખલાલ વ્યાસ અંજાર ખાતે કિંગ સ્ટોર નામની સ્ટેશનરીની દુકાન ચલાવે છે. મુન્દ્રા રહેતા તેમના કાકા રમેશ જયંતિલાલ વ્યાસનું ઓપરેશન થતા ગત તારીખ 2/2/4ના સવારે ફરિયાદી તેમના પરિવાર સાથે ત્યાં ગયેલ હતા, જ્યાંથી પરત ઘરે આવતા તેમના ઘરના તાળા તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા. ઉપરાંત તમામ સામાન પણ વેરવિખેર હાલતમાં જોવા મળી આવેલ હતો. બાદમાં ફરિયાદીએ વધુ તપાસ કરતા અહીંથી સોના ચાંદીના દાગીના સહિત કુલ રૂપિયા 1,7,500ની માલમત્તાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.